દિવાળીના તહેવારો શરૂ થઈ રહ્યા છે ત્યારે બંધ મકાનમાં ઘરફોડ ચોરી કરતા તત્વો બહાર આવી રહ્યા છે. અમદાવાદની કેટલીક સોસાયટીઓમાં ચોકીદારો નિંદ્રાધીન હોય ત્યારે જ ચોરીના બનાવ બનતા હોય છે. પોલીસ પેટ્રોલિંગ કરે છે, પરંતુ તસ્કરો પોલીસ કરતા 10 ડગલા આગળ હોય છે અને ચોરીને અંજામ આપે છે. એક મહિનામાં ઘરફોડ ચોરીના 49 બનાવ પોલીસ ચોપડે નોંધાયા છે.
પાલડીની નવચેતન સ્કૂલની બાજુની ગલીમાં દસાપુરવાડ સોસાયટીમાં વૈભવી શીતલ છાયા બંગલોઝમાં રહેતા એનઆરઆઈ જૈન વેપારીના બંગલામાં ગઈકાલે તસ્કરોએ 5.36 લાખની મત્તાની ચોરી કરતા પોલીસે તપાસ શરૂ કરી છે. અત્યાર સુધીમાં પશ્ચિમ અમદાવાદમાં ચોરી માટે સેટેલાઇટ વિસ્તાર પ્રખ્યાત હતો, પરંતુ હવે પાલડી વિસ્તારમાં પણ ઘરફોડ ચોરીના બનાવો વધી રહ્યા છે. જો કે સિક્યુરિટીની ઉણપના કારણે પણ આવા બનાવો બનતા હોય છે.
જ્યાં જ્યાં બનાવેલા છે ત્યાંના આજુબાજુના લોકેશનના સીસીટીવી ફૂટેજના એની ચકાસણી ચાલુ છે અને એની એફએસએલ મદદમાં લઈને એની તપાસણી બી કરવામાં આવેલી છે. તદુપરાંત જે શકદારો છે એની તપાસ પણ ચાલુ છે. બીજા જે મેઇન આરોપીઓ છે હજુ પકડથી દૂર છે, એટલે એ આવ્યા પછી બીજી ઘણી ચોરી ડિટેક્શન થઈ શકે એમ છે અને મુદ્દામાલ રિકવર થઈ શકે એમ છે.
અમદાવાદમાં 31 દિવસમાં 1.81 કરોડના રોકડ દાગીનાની ચોરી. છેલ્લા 31 દિવસમાં 49 ગરફોડ ચોરીની ઘટના. અમદાવાદમાં 24 સપ્ટેમ્બર 2015થી 25 ઓક્ટોબર સુધીના 31 દિવસમાં કુલ 49 ગરફોડ ચોરી થઈ હતી, જેમાં પાલડી અને સેટેલાઇટ આ બંને વિસ્તાર ચાર ચાર ગરફોડ ચોરીના બનાવ સાથે સૌથી મોખરે રહ્યા છે. રૂપિયા 1.81 કરોડની મત્તામાંથી પાલડી અને સેટેલાઇટ વિસ્તારમાંથી સૌથી વધારે 87.23 લાખના દાગીના અને રોકડ ચોરાયા છે. અમદાવાદના પોલીસ સ્ટેશનમાં પ્રતિદિન એકથી બે ગરફોડ ચોરીના કેસ નોંધાયા છે, જેની સામે ગરફોડ ચોરીના ભેદ ઉકેલવામાં પોલીસ પાછળ રહી છે. કેમેરામેન વસંત ટ્રીગર સાથે મિહિર સોની, GSTV, અમદાવાદ.